સિધ્ધપુર તાલુકાના નિદ્રોડા ગામે પ્રાથમિક શાળામાં ચાલતા કામની ગંભીર બેદરકારી આવી સામે. સિધ્ધપુર તાલુકાના નિદ્રોડા ગામે ગતરોજ એસએમસી અધ્યક્ષ સેંધાભાઈ દેસાઈના ધ્યાને પ્રાથમિક શાળામાં ચાલતા કામની બેદરકારીઓની ફરિયાદ આવતી હોવાથી એસએમસી અધ્યક્ષ સેંધાભાઈ દેસાઈ સ્થળ ચકાસણી કરવા ગયા. તેઓ પણ ત્યાં હાજર રહે. લેબર વર્કની વાત સાંભળી અચંબિત થઈ ગયા. જે કામ ચાલતું હતું તે રાત્રિના સમયે ધાબુ ભરવામાં આવ્યું અને જ્યારે સવારે તપાસ કરવામાં આવી તો રાત્રિનું ભરેલ ધાબુ સવારે બેસી ગયું અને વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે હલકી ગુણવત્તાવાળા માલની વપરાશના લીધે ધાબુ બેસી ગયું. આ બાબતે વધુ તપાસ કરાવવા એસએમસી અધ્યક્ષ દ્વારા તલાટી તથા સરપંચને જાણ કરવામાં આવી છે. પ્રાથમિક શાળામાં ચાલતા કામો ઓછી ગુણવત્તાવાળા તથા કોન્ટ્રાક્ટર મોટી રાજકીય ઓળખાણ ધરાવતા હોય તેવું માનવામાં આવે છે, જે શાળામાં આવી ગંભીરતાપૂર્વક કામ કરતા જોવા મળે છે. રિપોર્ટર મૌલિક મેતિયા, પાટણ.